So my dear friends, welcome to H Plus Academy. H Plus એકેડમીના digital platform પર હું હિતેશ ચૌહાણ તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું.
છેલ્લા એક વર્ષથી તમે જે છે કંડક્ટર મેરિટની રાહ જોઈ રહ્યા હતા, એ કંડક્ટર મેરિટ જે છે આજે તમારી સમક્ષ આવી ચૂક્યું છે. એટલે કે કંડક્ટર મેરિટ જે છે જાહેર થઈ ચૂક્યું છે, બરાબર છે? એકદમ હલાવી નાખીને એ પ્રકારનું મેરિટ જે છે તમારી સમક્ષ આવી ગયેલું છે. ઓકે, ચલો સૌથી પહેલા તો જણાવી દઈએ કે ભાઈ આજથી 2-3 દિવસ પહેલા જે છે, આજથી 3 દિવસ પહેલા જે છે આપણે આપણી એચ પ્લસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર એક વિડીયો જે છે, એક કોલ રેકોર્ડિંગ જે છે મૂકેલું, બરાબર છે? જો કદાચ તમે અમારી સાથે જોડાયેલા નહીં હોય તો તમને ખ્યાલ નહીં હોય, બરાબર છે? એની અંદર આપણે કીધેલું છે, એની અંદર સાહેબે કીધેલું છે કે ભાઈ નેક્સ્ટ વીકની અંદર જે છે તમારી સમક્ષ મેરિટ આવી જશે. નેક્સ્ટ વીકની પહેલા પણ જે છે મેરિટ આપણી સમક્ષ આવી ગયેલું છે. એટલે કે સચોટ માહિતી સાથે, સચોટ માહિતી માટે જો હજુ સુધી તમે અમારી એચ પ્લસ એકેડમીની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તમારે કરી લેવી જોઈએ. ઓકે, ચલો ફટાફટથી જે છે કંડક્ટર મેરિટ વિશેની ચર્ચા કરવી છે, બરાબર છે? કંડક્ટર મેરિટ કેટલે અટક્યું, મારું નામ આવ્યું ના આવ્યું, શું થયું, બરાબર છે? મેરિટમાં નામ નથી તો શું કરવું, આ તમામે તમામ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરવી છે, બરાબર છે? તો સૌથી પહેલા આપણે જોઈ લઈએ કંડક્ટર મેરિટ વિશે, બરાબર છે? કેટલે મેરિટ કઈ કેટેગરીનું કેટલે અટક્યું છે, બરાબર છે? તો સૌથી પહેલા વાત કરીએ ઓપન કેટેગરી વાળા વિદ્યાર્થી, બરાબર છે? ઓપન કેટેગરી વાળા જે વિદ્યાર્થીઓ છે એમનું મેરિટ જે છે કેટલે અટક્યું છે? તો ઓપન કેટેગરીમાં જે સામાન્ય છે એટલે કે પુરુષ વિદ્યાર્થીઓ જે છે, બરાબર, એમને કોઈ પણ કેટેગરીમાં ફોર્મ ભર્યું નતું, જેને જનરલ કેટેગરી હતી, બરાબર છે, એમનું મેરિટ જે છે 75.14 માર્ક્સ અટક્યું છે. કેટલા? 75.14 માર્ક્સ અટક્યું છે. અને ઓપન કેટેગરીમાં મહિલા ઉમેદવાર જે છે, મહિલા ઉમેદવારનું મેરિટ જે છે 74.85, બરાબર છે? આ તમામે તમામ મેરિટ તમે જોવો છો ને, આ તમામે તમામ મેરિટ જે છે અત્યાર સુધીની ભરતીમાં કદાચ નોકરી લાગવા માટે, કંડક્ટર બનવા માટે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન પછી જે મેરિટ બનતું હતું ને, બરાબર છે, એ મેરિટ કરતા પણ પરીક્ષા આપવા માટેનું મેરિટ જે છે અત્યાર સુધીના ઇતિહાસમાં સૌથી વધારે મેરિટ જે છે કંડક્ટરનું જોવા મળી રહ્યું છે, બરાબર છે? અત્યાર સુધી કંડક્ટરનું મેરિટ જ્યાં સુધી ના નહોતું આવ્યું ત્યાં સુધી 60 વાળા વિદ્યાર્થી જે છે ખરા ને, 60 વાળા વિદ્યાર્થી જે ખરા ને, 60 મેરિટ થતું હતું, એમને પણ કંઈક આશા હતી કે ભાઈ અમારો નંબર આવશે, અમારો નંબર આવશે, પરંતુ એકદમ હલાવી નાખીને એ પ્રકારનું મેરિટ લિસ્ટ જે છે આપણી સમક્ષ આવેલું છે, બરાબર છે? તો ઓપન કેટેગરીમાં કેટલું છે? તો કે 75.14 છે. બિન અનામત મહિલા કેટેગરી જે છે, બિન અનામત મહિલા એટલે કે ઓપનમાં મહિલાઓ માટેનું મેરિટ કેટલું અટક્યું છે? 74.85, બરાબર છે? ઓપન પછી આવે છે ઈડબ્લ્યુએસ, બરાબર છે? તો કે ઈડબ્લ્યુએસ નું મેરિટ કેટલું અટક્યું છે? તો ઈડબ્લ્યુએસ માં જે પુરુષ ઉમેદવાર છે એમનું મેરિટ જે છે 65.14 અટક્યું છે અને મહિલા ઉમેદવાર માટેનું જે છે 34.28. અહીંયા ગાડી જોવાનું થાય છે સૌથી નીચું મેરિટ, સૌથી નીચું મેરિટ જે છે ઈડબ્લ્યુએસ મહિલાઓનું છે. અહીંયા ગાડી કોઈકને જે છે અફસોસ થતો હશે ને કોઈકને પસ્તાવો થતો હશે ને, સ્વાભાવિક રીતે થતો જ હશે. એવા ઉમેદવારો કે જેમને કાસ્ટનો લાભ મળતો હોય તેમ છતાં કાસ્ટ સર્ટિફિકેટ કઢાવવાની આળસના કારણે કદાચ એમને કાસ્ટ સર્ટિફિકેટ ના કઢાવ્યું હોય તો એવા વિદ્યાર્થીઓનો ખરેખર પસ્તાવો થયો હશે, બરાબર છે. ઘણા એવા વિદ્યાર્થીઓ જે છે એમને કાસ્ટ સર્ટિફિકેટ કઢાવવાની આળસના લીધે જે છે એ કાસ્ટ સર્ટિફિકેટ ન કઢાવ્યું અને ઓપનની અંદર ફોર્મ ભરી દીધું છે. મેરિટ જે છે 74 પોઈન્ટ, બરાબર છે, 74.85 અને 75.14 કરતા 75.14 અટકેલું છે. જે વિદ્યાર્થીઓએ કાસ્ટ સર્ટિફિકેટ નથી કઢાવ્યું અને 70+ માર્ક થતા હતા એમને ચોક્કસથી અફસોસ થયો છે. એટલે આ ભરતી પરથી શીખ લેવાનું છે, બરાબર છે. આ ભરતી પરથી શીખ લેવાની છે કે ફરી જ્યારે નેક્સ્ટ ભરતી આવે છે, કોઈ પણ ભરતી, એ વખતે કાસ્ટ સર્ટિફિકેટનો લાભ મળતો હોય, આપણને કાસ્ટનો લાભ મળતો હોય તો ચોક્કસથી કાસ્ટ સર્ટિફિકેટ કઢાવ્યા પછી જ જે છે ફોર્મ ભરવું. ઓકે, ચલો વાત કરીએ આગળ ઓબીસીની. ઓબીસીની અંદર તમે જોઈ શકો છો કે ઓબીસીમાં સામાન્ય જે એટલે કે પુરુષ ઉમેદવારનું મેરિટ જે છે 71.14, 71.14 છે, બરાબર છે. આટલું તો નોકરી લાગવા માટે પણ ક્યારેય જે છે એ કંડક્ટરમાં મેરિટ ગયેલું નથી, બરાબર છે. ચલો, મહિલા ઉમેદવાર માટેનું મેરિટ કેટલું છે? 68.14 છે. મહિલા ઉમેદવાર માટેનું મેરિટ જે છે 68.14 અટકેલું છે. ઓકે, ચલો ઓપન જોઈ લીધું, ઈડબ્લ્યુએસ જોઈ લીધું, ઓબીસી જોઈ લીધું, ત્યારબાદ આવશે એસસી આવશે. એસસી કેટેગરી, એસસી કેટેગરીમાં પુરુષ ઉમેદવાર માટેનું મેરિટ કેટલું આવે છે? તો કે 71% આવે છે. કેટલું? 71. અને મહિલા ઉમેદવાર માટેનું કેટલું આવે છે? તો કે 70 આવે છે. કેટલું? 70 આવે છે, એટલે કે 70 અટકેલું છે, બરાબર છે. અને એસટી કેટેગરી જે છે, જેમની એસટી કેટેગરીમાં આવે છે એ એસટી કેટેગરી વાળા વિદ્યાર્થીઓ જે છે એમનું મેરિટ જે છે એ 68.17 અટકેલું છે અને મહિલા ઉમેદવાર માટેનું મેરિટ જે છે 68.86. એસટી કેટેગરીમાં મહિલા ઉમેદવારનું મેરિટ જે છે પુરુષ કરતા પણ વધી ગયેલું છે. ઓકે, ચલો આગળ વધીએ. માજી સૈનિક જે છે, બરાબર છે, જે લોકો માજી સૈનિકનું સર્ટિફિકેટ મૂકી અને ફોર્મ ભર્યું છે એમનું મેરિટ જે છે 35 અટક્યું છે. દિવ્યાંગ કેટેગરીમાં એ કેટેગરી વાળા વિદ્યાર્થીઓ જે છે એમનું મેરિટ 33 અટક્યું છે. દિવ્યાંગ કેટેગરીમાં બી કેટેગરી વાળા વિદ્યાર્થીઓ છે એમનું 33 અટક્યું છે. સી કેટેગરી વાળા વિદ્યાર્થીઓ જે છે એમનું 44.92 અટક્યું છે. અને દિવ્યાંગતાની અંદર, દિવ્યાંગ કેટેગરીની અંદર ડી અને ઈ કેટેગરી વાળા વિદ્યાર્થીઓનું મેરિટ જે છે 33.57 અટકેલું છે, બરાબર છે. આટલું મેરિટ જે છે અત્યાર સુધી નોકરી લાગવા માટે પણ અટકેલું નથી, બરાબર છે. એટલે કે ખરેખર હલાવી નાખે, બરાબર છે, એ પ્રકારનું જે છે મેરિટ જે છે તમારી સમક્ષ જોવા મળેલું છે, બરાબર છે. કેમ આ પ્રકારનું મેરિટ તમારી સમક્ષ આવ્યું છે, કેમ આટલે મેરિટ અટક્યું છે, એ બધી જ ચર્ચા જે છે આપણે અલગથી એક વિડીયો લેક્ચરની અંદર કરીશું. પણ હાલ જે વિદ્યાર્થીઓએ કંડક્ટરનું ફોર્મ ભર્યું હતું, બરાબર છે, એમનું મેરિટ જે છે આટલું થતું હોય, બરાબર છે, આટલું થતું હોય એટલે કે 75.14 કરતા વધુ થતું હોય, 74.85 કરતા વધુ થતું હોય, 65.14 કરતા વધુ થતું હોય, 34.28 કરતા વધુ થતું હોય 71.14, બરાબર છે. જેમની જેમની જે પ્રકારની કેટેગરી છે, બરાબર, એમની કેટેગરી વાઇઝ અહીંયા દર્શાવેલ માર્ક કરતા વધુ થતું હોય તો એમનું નામ ચોક્કસથી મેરિટમાં હોવું જોઈએ, હોવું જોઈએ અને હોવું જોઈએ, બરાબર છે. ચલો, હવે મેરિટ બાબતે જે છે એ આપણે ચર્ચા કરી લીધી. ફટાફટથી વિડીયો લિંકને શેર કરી દો, બરાબર છે. અને તમારા જે માર્ક્સ જે છે, તમારું નામ મેરિટમાં આવ્યું છે કે નહીં એ ફટાફટથી કોમેન્ટ કરી દો. ચલો, ફટાફટથી કોમેન્ટ કરી દો, ફટાફટથી. ચલો, ઓકે, ચલો આગળ વધી. હવે શું કરવાનું છે? જેનું મેરિટમાં નામ નથી, મેરિટમાં નામ નથી તો શું કરવું, બરાબર છે. મેરિટમાં નામ નથી તો સૌથી પહેલા મેરિટમાં નામ ન હોવાનું કારણ તમારું જો મેરિટ જે છે આટલે અટક્યું છે, બરાબર છે. અહીંયાથી નીચા તમારા માર્ક્સ હોય, અહીંયાથી નીચા તમારા ટકા હોય, જેમ કે તમારે ઓપન કેટેગરીમાં ભર્યું છે અને તમારા ટકા જે છે 75.14 થી નીચે હશે, બરાબર છે. પુરુષ ઉમેદવારને 75.14 થી નીચે હશે તો સ્વાભાવિક રીતે એમનું નામ જે છે એ મેરિટની અંદર જોવા મળશે નહીં. સ્વાભાવિક રીતે મેરિટની અંદર એમનું નામ જોવા મળશે નહીં, બરાબર છે. ઓપન કેટેગરીમાં મહિલા જે છે એમનું 74.85 થી નીચા માર્ક્સ હશે, 74.85 થી નીચા માર્ક્સ હશે, એટલે કે એમ કહી શકીએ કે આપણે 74% હશે તો પણ એમનું નામ જે છે મેરિટની અંદર હશે નહીં, બરાબર છે. કોઈ વિદ્યાર્થી એવા છે કે એમનું મેરિટ જે છે આ અહીંયા દર્શાવેલું એમની કેટેગરી મુજબ દર્શાવેલા મેરિટ કરતા વધુ છે અને મેરિટની અંદર નામ નથી, તો ખાસ એમને જે છે શું કરવાનું છે? તો કે જો કોઈ ઉમેદવારનું મેરિટ કટ ઓફ મેરિટ જેટલું અથવા તો તેના કરતા વધુ મેરિટ બનતું હોય અને તેઓના નામ આ કામચલાઉ મેરિટ યાદીમાં આવેલ ન હોય તો તેવા ઉમેદવારોને જો વાંધો હોય તો આ કામચલાઉ મેરિટ યાદી પ્રસિદ્ધ થયાના દિન 7માં કચેરીની ઈમેલ આઈડી admincomplain.cpo@gmail.com ઉપર પોતાના વાંધા ઓનલાઈન ભરેલ અરજીપત્રક સાથે મોકલી આપવાના રહેશે. ત્યારબાદ કોઈ પણ ઉમેદવારના વાંધા સ્વીકારવામાં આવશે નહીં. એટલે કોઈ વિદ્યાર્થીને એવું લાગતું હોય, બરાબર છે, કોઈ વિદ્યાર્થીને એવું લાગતું હોય કે ભાઈ મારું નામ જે છે મેરિટમાં આવ્યું નથી, મારે મેરિટ બનતું હોવા છતાં મેરિટની અંદર નામ આવેલું નથી, તો આ તમામે તમામ વિદ્યાર્થીઓએ જે છે ફટાફટથી ઝડપથી જે છે admincomplain.cpo@gmail.com પર તમારો ઈમેલ જે છે મોકલી દેવાનો છે. તમારે એની અંદર લખવાનું છે કે ભાઈ સાહેબ, મારું જે છે મેરિટમાં નામ મારા આટલા ટકા થાય છે, પરંતુ તેમ છતાં મારું મેરિટની અંદર નામ આવેલું નથી, બરાબર છે. એ સાથે તમારે શું શું એની અંદર જોડી દેવાનું? તો કે તમારું ભરેલું ફોર્મ જોડી દેવાનું. શું જોડવાનું? તો કે ભરેલું ફોર્મ, બરાબર છે. અને અરજી જ કરવાની છે આપણે, તો સાથે વધારે પ્રૂફ તમારે મોકલવું હોય તો તમારે એની સાથે માર્કશીટ પણ જોડી દેવાની, ધોરણ 12ની માર્કશીટ પણ જોડી દેવાની કે ભાઈ સાહેબ આ મારી 12માની માર્કશીટ છે, બરાબર છે, એ પણ જોડી દેજો તો વધારે મજબૂત પુરાવો તમારો જે છે એ બનશે, બરાબર છે. એટલે પહેલા તો શું એમને મોકલવાનું કીધું છે કે તમારું ભરેલું ફોર્મ મોકલવાનું છે. શું મોકલવાનું છે? ભરેલું ફોર્મ. અને ભરેલા ફોર્મમાં જે ટકા દર્શાવે છે એ જ પ્રમાણે માર્કશીટમાં તમારા ટકા હોવા જોઈએ, બરાબર છે. એ ટકા કેવા હોવા જોઈએ? તો કે અહીંયા દર્શાવેલા માર્ક્સ કરતા કેવા હોવા જોઈએ? વધારે હોવા જોઈએ તમારી કેટેગરી મુજબ. ઓકે, ચલો, તો જે વિદ્યાર્થીઓ એમ કહે છે કે ભાઈ સાહેબ મારું મેરિટમાં નામ નથી, શું કરવું? તો વિદ્યાર્થીઓ ઝડપથી સમય બગાડ્યા વગર, સમયનો બગાડ કર્યા સિવાય જે છે 7 દિવસની અંદર, બરાબર છે, આજે મેરિટ જાહેર થઈ ચૂક્યું છે, તો મેરિટ જાહેર થયાના 7 દિવસની અંદર તમારે જે છે ઈમેલ કરી દેવાનો છે. પછી તમે 8મા દિવસે ઈમેલ કરશો તેનો કોઈ જ મતલબ રહેશે નહીં. 8મા દિવસે ઈમેલ કરશો એનો કોઈ જ મતલબ રહેશે નહીં, ત્યાં કોઈ માન્ય ગણશે નહીં. એટલે 7 દિવસની અંદર તમારે જે છે ઈમેલ જે છે કરી દેવાનો છે. ઓકે, ચલો, તો જેમનું મેરિટમાં નામ નથી એમનું પણ જે છે એ અહીંયા ગાડી વાત જે છે પૂરી થાય છે. ચલો, ફટાફટથી જેમનું નામ જે છે, જેમનું નામ મેરિટની અંદર આવેલું છે એ બધાએ જે છે એ ફટાફટથી કોમેન્ટ કરવાનું, તમારા ટકા જે છે એ લખો, બરાબર છે. જેમનું નથી આવ્યું એ લોકોએ ટકા લખવાના છે કે સાહેબ મારે આટલા ટકા છે અને નથી આવ્યું. ઓકે, ચલો, વિડીયોને હજુ લાઈક ના કર્યો હોય તો ફટાફટથી લાઈક કરી દો, બરાબર છે. વિડીયોને લાઈક ના કર્યો તો ફટાફટથી લાઈક કરી દો, બરાબર છે. ચલો આગળ વધીએ. ઓકે, કંડક્ટર ભરતીનો સિલેબસ શું છે, બરાબર છે. હવે મેરિટ આવ્યું ને એટલે ઘણા વિદ્યાર્થીઓ જાગ્યા છે, બરાબર છે. કંડક્ટર કે હવે ભાઈ સાહેબ સિલેબસ જોવો પડશે, તો શું સિલેબસ છે, બરાબર છે. તો જે વિદ્યાર્થીઓ અત્યાર સુધી ઊંઘમાં હતા, બરાબર છે, કદાચ એમના મેરિટમાં નામ આવ્યું છે, બરાબર, અને અત્યાર સુધી કંઈ વાંચ્યું નથી, તો એમને શું વાંચવાનું છે એ સિલેબસ પ્રમાણે જોઈ લો, બરાબર છે. તો તમારે શું વાંચવાનું છે કે ભાઈ સામાન્ય જ્ઞાન વાંચવાનું છે, ગુજરાતનો ઇતિહાસ વાંચવાનો છે, ભૂગોળ વાંચવાનું છે, ગુજરાતના વર્તમાન બનાવવા, આ તમારું 20 ગુણનું છે. કેટલા ગુણનું છે? 20 ગુણનું પૂછાવાનું છે, બરાબર છે. આ જે છે 20 ગુણનું છે. ચલો, સૌથી પહેલા ચર્ચા કરી લઈએ તમારું પેપર કેટલા માર્કનું હશે? તો કે 100 માર્કનું આવશે. 100 માર્કનું પેપર આવશે. 100 માર્કનું પેપર અને સમય કેટલા કલાકનો હશે? તો કે 1 કલાકનો સમયગાળો રહેશે, બરાબર છે. 1 કલાકની અંદર તમારે શું કરવાનું છે? તો કે આટલું જે છે સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો, એ 20 ગુણના તમારે જવાબ આપવાના છે, બરાબર છે. રોડ સેફ્ટી 10 ગુણનું પૂછાશે. કેટલા? 10 ગુણનું રોડ સેફ્ટી. સાહેબ રોડ સેફ્ટી માટે અહીંયાથી હું અત્યારથી તમને કહું છું કે આપણી H plus એકેડમીની યુટ્યુબ ચેનલ પર, H plus એકેડમીની યુટ્યુબ ચેનલ પર વિડીયો લેક્ચર મૂકેલા છે. H plus એકેડમીની અંદર જેટલું રોડ સેફ્ટી કરવામાં આવે એટલું જ તમારે કરવાનું છે, એનાથી બહાર કરવાનું છે નહીં સાહેબ, બરાબર છે. બેઠે બેઠા પ્રશ્નો જે છે, બેઠે બેઠા પ્રશ્નો જે છે H plus એકેડમીની યુટ્યુબ ચેનલ પરથી રોડ સેફ્ટીની અંદર તમને જોવા મળશે, બરાબર છે. ડ્રાઈવર વખતે આપણે પ્રૂફ આપેલું, બરાબર છે. ડ્રાઈવર વખતે એક સિરીઝ ચલાવેલી, આપણે સિરીઝ ચલાવતા હતા, બરાબર છે. પરંતુ જે તે વખતે આપણે વિડીયો લેક્ચર મૂકતા ત્યારે લાઈવ લેક્ચરની અંદર 3 ને 4 ને 5 ને એવા વિદ્યાર્થીઓ આવતા હોવાથી પછી એ સિરીઝ આપણે બંધ કરેલી. પણ એનો પહેલો જ વિડીયો લેક્ચર અત્યારે પણ યુટ્યુબની અંદર મૂકેલો છે. પહેલા જ વિડીયો લેક્ચરના પહેલા જ બે પ્રશ્નો જે છે ને બેઠા બેઠા ડ્રાઈવરની પરીક્ષાની અંદર પૂછાયેલા છે, બરાબર છે.
અને રોડ સેફ્ટીનું તમારે પ્રૂફ જોઈતું હોય, રોડ સેફ્ટીનું પ્રૂફ જોઈતું હોય તો નીચે ટેલીગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, ત્યાં જઈ અને તમે જોજો, એટલે તમને રોડ સેફ્ટીનો પેપરમાં પૂછાયેલો પ્રશ્ન અને એચ પ્લસ એકેડેમીની મટીરિયલ અને યુટ્યુબ લેક્ચરમાંથી પૂછાયેલા પ્રશ્નોનું પ્રૂફ જે છે એ તમને આપેલું છે. ઓકે, એટલે રોડ સેફ્ટી બાબતે તમે નિશ્ચિંત થઈ જાઓ. બધા લેક્ચર જે છે આપણી યુટ્યુબ ચેનલની અંદર મૂકેલા છે, બરાબર? અને બેઠે બેઠા જે છે, બેઠે બેઠા એની અંદરથી પ્રશ્નો આવશે. ઓકે, ચલો આગળ વધીએ. ગુજરાતી વ્યાકરણ. ગુજરાતી વ્યાકરણ વિશે ડ્રાઈવરની અંદર તમે જોયું હોય, બરાબર છે? ગુજરાતી વ્યાકરણ ક્યાંથી પૂછાય છે? એચ પ્લસ એકેડેમીના સાહેબને ખ્યાલ આવી ગયો છે કે ભાઈ અહીંયાથી ગુજરાતી વ્યાકરણ પૂછાય છે. અને વિડીયો લેક્ચર જે છે આપણી યુટ્યુબ ચેનલની અંદર મૂકવામાં આવશે. વિડીયો લેક્ચર જે છે યુટ્યુબની અંદર મૂકવામાં આવશે. 10માંથી હું તમને કહું અત્યારે 10માંથી ઓછામાં ઓછા 8 માર્કનું, ઓછામાં ઓછા 8 માર્કનું બેઠે બેઠું જે છે તમને કંડક્ટરની પરીક્ષાની અંદર જોવા મળશે, અત્યારથી કહું છું, બરાબર છે? આવી જ બાબતો જે સત્ય બાબતો જે છે ને આપણે એચ પ્લસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર મૂકીએ છે. આજથી 3 દિવસ પહેલા તમને કીધેલું વિડીયો લેક્ચર મારફતે કે ભાઈ નેક્સ્ટ વીકની અંદર મેરિટ આવવાનું છે. નેક્સ્ટ વીકના પહેલા જે છે મેરિટ આવી ગયું છે, બરાબર? તમે જો અમારી એચ પ્લસ એકેડમીની યુટ્યુબ ચેનલ સાથે નહીં જોડાયેલા હોય તો તમને ખ્યાલ નહીં હોય. બાકી તમને વિડીયો લેક્ચર મારફતે તમને જણાવી દીધેલું. માત્ર 1 મિનિટનો વિડીયો લેક્ચર હતો. કેટલા? 1 મિનિટનો વિડીયો લેક્ચર હતો, 1 મિનિટનો વિડીયો હતો. એની અંદર કોલ રેકોર્ડિંગ હતું અને એની અંદર સાહેબે આપણને કીધેલું કે ભાઈ નેક્સ્ટ વીકની અંદર મેરિટ જે છે આવી જશે, બરાબર છે? પણ એની અંદર ઘણા વિદ્યાર્થીઓ જે છે ગપ્પા મારતા હતા, બરાબર છે? ખોટી ખોટી કોમેન્ટો લખતા હતા કે સાહેબ શું ગપ્પા મારો છો, આ ફેક વિડીયો છે, આવું છે, બરાબર છે? તો અમારે પ્રૂફ આપવાની જરૂર નથી. જેવું પરીક્ષાનું રિઝલ્ટ આવશે, પરીક્ષાનું પેપર આવશે, એ વખતે અમે તમને બતાવીશું કે ભાઈ જોઈ લે, રોડ સેફ્ટીનું અમારામાંથી બેઠું, ગુજરાતી વ્યાકરણ જે છે અમારી એચ પ્લસ એકેડમીની યુટ્યુબ ચેનલ પરથી, બરાબર છે? એ વખતે બધું પ્રૂફ મૂકીશું. ચલો આગળ વધીએ. અંગ્રેજી વ્યાકરણ જે છે એ તમારે 10 ગુણનું પૂછાનું છે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ અને ટેસ્ટ ઓફ રિઝનિંગ એટલે કે રિઝનિંગ જે છે એ તમારે 10 ગુણનું પૂછવાનું છે. અને નિગમને લગતી માહિતી, ટિકિટ અને લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો 10 ગુણ. આજે સવારથી સાહેબ જે છે ને મેરિટની રાહ જોઈ રહ્યા હતા. આજે સવારથી એચ પ્લસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર જેટલા નિગમને લગતા જે લેક્ચર જે છે ને એની આખું એક મેસેજ બનાવીને ટેલીગ્રામ ચેનલની અંદર બધી જ લિંકો જે છે ને આપણી એચ પ્લસ એકેડમીની ટેલીગ્રામ ચેનલની અંદર બધી જ લિંકો નાખી દીધી છે, બરાબર? સવારથી જ સાહેબ જે છે પૂરી તૈયારીમાં છે, સવારથી જ સાહેબ જે છે પૂરી તૈયારીમાં છે, બરાબર છે? જેવું મેરિટ આવે ને એ પહેલા જ, એની પહેલા જ જે છે બધી જ લિંકો જે છે ને ટિકિટ અને લગેજ ભાડાના દાખલા, બરાબર છે? પછી એના જે આરટીઓ કોડ છે એને જેટલા પણ વિડીયો લેક્ચર અત્યાર સુધીના એચ પ્લસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર મૂકેલા છે ને એ બધાની લિંક ભેગી કરી અને આપણી એચ પ્લસ એકેડમીની ટેલીગ્રામ ચેનલની અંદર 6 વાગ્યાની આજુબાજુ મૂકેલી છે. તમે ના જોયું હોય તો ત્યાં જઈને જોઈ લેજો, એટલે તમને ખ્યાલ આવી જશે. ઓકે, બરાબર છે. ચલો, motor vehicle act પ્રાથમિક જાણકારીના પ્રશ્નો, બરાબર છે, પ્રાથમિક સારવારના પ્રશ્નો અને કંડક્ટરની ફરજો. મોટર વ્હીકલ એક્ટ, બરાબર છે, સૌથી અઘરો તમને પડી શકે ને તો આ જે છે 30 ગુણની અંદર આ જે છે એ મોટર વ્હીકલ એક્ટ અઘરો પડી શકે છે. બધા જ વિડીયો લેક્ચર જે છે ને આપણી H+ એકેડેમીની યુટ્યુબ ચેનલ પર મુકાઈ ગયા છે, એટલે મેરિટની માત્ર રાહ જોઈ રહ્યા હતા આપણે કે ભાઈ જેવું મેરિટ આવે ને તમારી સમક્ષ લેક્ચરો મૂકવાના થાય છે, બરાબર છે. ધીમે ધીમે જે છે ને બધા લેક્ચરો જે છે આવશે. એટલે હજુ કહું છું તમને, હજુ કહું છું, H+ એકેડમીની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દો, ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દો. અને આ વિડીયોને મારે છે ને 500 લાઇકનો ટાર્ગેટ જોઈએ. કેટલો? 500 લાઇક તો જોઈએ જોઈએ જોઈએ, તો જ લેક્ચર આવશે ભાઈ. હા, પછી આમ મફત મફતમાં કશું આવશે નહીં. બાકી પેડ કોર્સ આપણો એપ્લિકેશનની અંદર ચાલે જ છે, ત્યાં જોઈન થઈ જવું, ત્યાં હું તમને એમ નહીં કહું કે લાઇક કરો. ઓકે, ચલો, તો મોટર વ્હીકલ એક્ટ, પ્રાથમિક જાણકારીના પ્રશ્નો, પ્રાથમિક સારવારના પ્રશ્નો, કંડક્ટરની ફરજો કેટલા ગુણનું પૂછાશે? 10 ગુણનું પૂછાશે. ઓકે, ચલો, કોમ્પ્યુટરના ઉપયોગના પાયાની જાણકારીના પ્રશ્નો, 20 ગુણનું કોમ્પ્યુટર તમારું પૂછાવાનું છે. લગભગ છેલ્લા અઠવાડિયાથી આપણે કંડક્ટર માટે કોમ્પ્યુટરની પ્રશ્ન સિરીઝ ચલાવીએ છીએ. કોમ્પ્યુટરના પૂછાયેલા પ્રશ્નોના સિરીઝ જે છે આપણે ચાલુ કરી છે, બરાબર છે. નથી જોયા વિડીયો લેક્ચર તો જોવાનું શરૂ કરી દેજો. મોટા ભાગના પ્રશ્નો જે છે ને એની અંદરથી પૂછાશે, મોટા ભાગના પ્રશ્નો જે છે ને એની અંદરથી પૂછાશે. એટલે કે અત્યાર સુધીની પરીક્ષાઓની અંદરથી પૂછાયેલા પ્રશ્નોની આપણે સિરીઝ શરૂ કરેલ છે, બરાબર છે. તો વિડીયો લેક્ચર જે છે ધીમે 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 જે છે તમારી સમક્ષ કોમ્પ્યુટરના પ્રશ્નો પણ આવતા રહેશે. ચેનલને ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેજો. બધું જ તમારી સમક્ષ કંડક્ટર માટે એક એક યુટ્યુબ ચેનલ એટલે H+ academy જે છે આ વખતે તમને જોવા મળશે, બરાબર છે. કંડક્ટરના સંપૂર્ણ સિલેબસની આપણે ચર્ચા કરી લીધી, બરાબર છે. એની અંદર શું શું પૂછવાનું છે તમામે તમામ ચર્ચા કરી લીધી, બરાબર છે. મેરિટની અંદર આપણું નામ આવ્યું છે, એનો મતલબ કે આપણે નોકરી જે છે એ મેળવી શકવાના પૂરેપૂરા ચાન્સ છે, બરાબર છે. આપણું નામ મેરિટની અંદર આવ્યું છે, એનો મતલબ આપણી જોડે અત્યારે હાલ પૂરેપૂરા ચાન્સ જે છે કે આપણે આગામી સમયમાં કંડક્ટરની નોકરી મેળવી શકીએ, બરાબર છે. તો આ કંડક્ટરની નોકરી મેળવવામાં વધુ માર્ક્સ ક્યાંથી મળી શકે, બરાબર છે. આ પ્રશ્ન છે આપણો કે ભાઈ કંડક્ટરની નોકરી મેળવવામાં વધુ માર્ક્સ જે છે ક્યાંથી મેળવી શકે છે, બરાબર છે. આની અગાઉની સ્લાઇડ અંદર આપણે જોયું જનરલ નોલેજ 20 ગુણ, કોમ્પ્યુટર 20 ગુણ, ગુજરાતી વ્યાકરણ 10 ગુણ, અંગ્રેજી વ્યાકરણ 10 ગુણ અને ગણિત રીઝનિંગ, બરાબર છે, 10 ગુણ. એમ કરીને કુલ ટોટલ થાય છે 70 ગુણ. કેટલા થાય છે? 70 ગુણ. આ 70 ગુણ જે છે એવા છે, આ 70 ગુણ જે છે એવા છે કે જેની અંદર તમે અઘરામાં અઘરી, બરાબર છે, સખતમાં સખત મહેનત કરો છો તેમ છતાં 70 માંથી 70 ગુણ જે છે આની અંદર તમે મેળવી શકો એમ નથી, બરાબર છે. ભાગ્યે જ કોઈ વિદ્યાર્થી જે છે એ 70 માંથી 70 ગુણ જે છે મેળવી શકે છે. બાકી 70 માંથી 70 ગુણ મેળવવા જે છે અઘરા છે. પરંતુ નિગમ રિલેટેડ 30 ગુણ, બરાબર છે, નિગમ રિલેટેડ 30 ગુણ જે છે એની યોગ્ય તૈયારી કરવામાં આવે, યોગ્ય જગ્યાએ યોગ્ય રીતે તૈયારી કરવામાં આવે તો તમે નિગમના નિગમ રિલેટેડ જે 30 ગુણ છે એમાંથી 30માંથી વધુમાં વધુ 30 ગુણ જે છે મેળવી શકો છો. એટલે કે નિગમ રિલેટેડ 30 ગુણની જો સારી તૈયારી કરવામાં આવે તો 30માંથી 30 ગુણ જે છે તમે મેળવી શકો છો, બરાબર. તો આ નિગમ રિલેટેડ 30 ગુણ જે છે એ ઓછું કન્ટેન્ટ છે. કેવું છે? ઓછું કન્ટેન્ટ, બરાબર છે. પછી સહેલું છે અને સરળતાથી તમે એને તૈયાર કરી શકો છો અને વધુ માર્ક્સ મેળવી શકો છો. કયા 30 ગુણની વાત કરીએ છીએ આપણે? તો કે રોડ સેફ્ટી 10 ગુણ, બરાબર છે. બેઠે બેઠો એચ પ્લસ એકેડેમીના એપ્લિકેશન કોર્સમાંથી હશે, હશે ને હશે, અત્યારથી કહું છું. કેમ કે ડ્રાઈવર પરીક્ષાની અંદર તમે જોઈ શકો છો, ડ્રાઈવર પરીક્ષાનું પ્રૂફ જે છે આપણે ટેલીગ્રામ ચેનલની અંદર નાખેલું છે કે ભાઈ જે પ્રશ્ન પેપરની અંદર પૂછાયો એ જ આપણા એપ્લિકેશનના મટીરિયલમાંથી, યુટ્યુબના વિડીયો લેક્ચરમાંથી અને આપણા બુકની અંદરથી પૂછાયેલું છે, બરાબર છે. નિગમને લગતી માહિતી, ટિકિટ અને લગેજ ભાડાના ગાણિતિક પ્રશ્નો જે 10 ગુણનું પૂછવાનું છે, બરાબર છે. મોટર વ્હીકલ એક્ટની પ્રાથમિક જાણકારીના પ્રશ્નો અને પ્રાથમિક સારવાર કંડક્ટરની ફરજો 10 ગુણ, બરાબર છે. આ તમામે તમામ 30 ગુણ છે, આ તમામે તમામ 30 ગુણ છે. એની જો યોગ્ય તૈયારી, સારી રીતે તૈયારી કરવામાં આવે તો 30માંથી 30 ગુણ જે છે તમે મેળવી શકો છો. આ 30 ગુણ જે છે એટલા સહેલા છે, એટલા સહેલા છે કે ઓલા 70 ગુણની અંદર તમે મહેનત કરો એની કરતા એની અડધી મહેનત, એની ત્રીજા ભાગની મહેનત જો આ 30 ગુણ પાછળ તમે કરો તો કંડક્ટરની નોકરી મેળવવામાં તમને મેરિટમાં આગળ લઈ જશે, બરાબર છે. કંડક્ટરની નોકરી મેળવવામાં મેરિટની અંદર તમને આગળ લઈ જશે, બરાબર છે. આ નિગમ રિલેટેડ 30 ગુણની તૈયારી તમે કરવા માંગતા હોય તો અમારા એચ પ્લસ એકેડમીના એપ્લિકેશન કોર્સ સાથે જોડાઈ શકો છો, બરાબર છે. ક્યાંથી તૈયારી કરવી, બરાબર છે. આ નિગમ રિલેટેડ 30 ગુણની તૈયારી તમારે કરવી હોય, બરાબર છે. નિગમ રિલેટેડ 30 ગુણ છે એમાંથી વધુમાં વધુ માર્ક્સ જો તમારે મેળવવા હોય તો તમારે તૈયારી કરવી છે તો ક્યાંથી તમે તૈયારી કરી શકો છો? તો પ્લે સ્ટોરમાં જઈ અને તમે એચ પ્લસ એકેડમી નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો, બરાબર છે. ડાઉનલોડ કરશો એની અંદર નામ, નંબર અને રજીસ્ટ્રેશન નંબર તમારું જે છે રજીસ્ટ્રેશન કરશો એટલે આ પ્રકારનું પેજ તમારું ઓપન થશે. ત્યાં પહેલો જ કોર્સ તમને જોવા મળશે GSRTC કંડક્ટર 2023-24, બરાબર છે. હાલ એની પ્રાઇસ જે છે 499 છે, જે ભવિષ્યની અંદર એટલે કે આગામી સમયમાં બદલાઈ જશે, આગામી સમયમાં બદલાઈ જશે, બરાબર છે. આ એપ્લિકેશન કોર્સની અંદર તમે એડમિશન લેવા માંગતા હોય તો અહીંયા કોર્સની અંદર જઈ અને બાય now પર ટચ કરવાનું છે. બાય now પર ટચ કરશો એટલે તમને વોટ્સએપ અથવા ટેક્સ્ટ મેસેજ મળશે. આ પ્રકારનું વોટ્સએપ અથવા ટેક્સ્ટ મેસેજ મળશે, ત્યાં પણ બાય now લખેલું હશે, બરાબર છે. તે બાય now પર તમે ટચ કરશો એટલે તમને આ પ્રકારનું પેજ ખોલશે અને પેમેન્ટ કરવાનો ઓપ્શન આવશે, બરાબર છે. 499 રૂપિયા પ્રાઇસ છે. કેટલી છે? 499 રૂપિયા જે છે એ પ્રાઇસ છે, બરાબર છે. પરંતુ એક્સ્ટ્રા ચાર્જ લાગશે એમ કરીને 512 રૂપિયાનું પેમેન્ટ તમારે કરવાનું થશે. હાલ કેટલું? 512 રૂપિયા જે છે એ પેમેન્ટ કરવાનું થશે, બરાબર છે. અને 512 રૂપિયા પેમેન્ટ કરશો એટલે તમારા એપ્લિકેશનની અંદર એટલે કે એચ પ્લસ એકેડમીના કોર્સની અંદર તમારું એડમિશન થઈ જશે અને ત્યાં તમને નિગમ રિલેટેડ 30 ગુણ જે છે, નિગમ રિલેટેડ 30 ગુણ છે એના વિડીયો લેક્ચર જે છે ઓપન થઈ જશે, વિડીયો લેક્ચર ઓપન થઈ જશે. જેવું તમે પેમેન્ટ કરો છો તરત જ જે છે તમારે શીખવાની શરૂઆત કરી દેવાની છે. ઓકે, ચલો, મેરિટની અંદર નામ આવ્યું હોય, બરાબર છે, તો પૈસાને રડતા નહીં, બરાબર છે, 499 રૂપિયાને રડતા નહીં, કેમ કે 499 જે છે એ તમને જે વખતે નોકરી, અત્યારે હાલ તમે જોઈ શકો છો કે કેટલાક વિદ્યાર્થીઓના મેરિટની અંદર નામ નથી આવ્યું, બરાબર છે, મેરિટની અંદર નામ નથી આવ્યું, પરીક્ષા આપવા માટેના મેરિટની અંદર નામ નથી આવ્યું, તો એમને ઘણો પસ્તાવો થઈ રહ્યો છે, બરાબર છે. તો એ વખતે જ્યારે તમારું નોકરી માટેનું મેરિટ આવશે એની અંદર તમારું જો કદાચ નામ જે છે એ પાછળ હશે, થોડાક માટે તમે રહી જતા હશો, તો એ વખતે તમને ખરેખર જે છે એ પસ્તાવો થઈ શકે છે, બરાબર છે. એટલે 499 જે છે પ્રાઇસ જે છે એ બહુ જ ઓછી છે, બહુ જ ઓછી છે, બરાબર છે. એની 499 રૂપિયામાં તમને 30માંથી વધુમાં વધુ માર્ક્સ મેળવી શકાય એ પ્રકારનું કન્ટેન્ટ જે છે આપણા એપ્લિકેશન કોર્સની અંદર તમને જોવા મળશે, બરાબર છે. ચલો, તો ચોક્કસથી હું તમને કહીશ કે અમારા એપ્લિકેશન કોર્સ સાથે તમે અચૂકથી જોડાઈ શકો છો અને જોડાઈ જ જવું જોઈએ, હું તમને એવું કહી શકું છું, કેમ કે રોડ સેફ્ટીનું પ્રૂફ મેં તમને આપેલું છે, બરાબર છે. અને આજે અન્ય જે છે, બરાબર છે, બે ટોપિક જે છે, બરાબર, બે ટોપિકનું પ્રૂફ જે છે કંડક્ટરની પરીક્ષા પૂરી થશે ને તમને તરત જ આપીશ કે ભાઈ જો આ એપ્લિકેશન, આ રોડ સેફ્ટી જે છે બેઠે બેઠું અમારામાંથી પૂછાયું, નિગમને લગતી માહિતી, ટિકિટ અને લગેજ ભાડાના દાખલા જે છે અમારામાંથી પૂછાય, મોટર વ્હીકલ એક્ટ જે છે, પ્રાથમિક સારવાર જે છે, આ જે છે બધું બેઠે બેઠું અમારામાંથી આટલું પૂછાયું છે. આનું પ્રૂફ જે છે છેલ્લે જ્યારે પરીક્ષા આવશે એ વખતે હું આપી શકીશ, કેમ કે અત્યારે જે છે પરીક્ષાનું પેપર જે છે આપણા હાથમાં નથી, એટલે અત્યારે હાલ તમને આપી નહીં શકું, પણ રોડ સેફ્ટીનું તો તમને અત્યારે હાલ મેં પ્રૂફ આપી દીધેલું છે. ઓકે, ચલો, આ સિવાય H+ એકેડમીની ટેલીગ્રામ ચેનલ છે, વોટ્સએપ ચેનલ છે, કંડક્ટર કોર્સની લિંક જે છે તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, બરાબર છે. સચોટ માહિતી સાથે સચોટ માહિતી મેળવવા માટે, બરાબર છે, અમારા તમામ પ્લેટફોર્મ સાથે તમે જોડાઈ શકો છો, બરાબર છે. તમને કદાચ ના ખ્યાલ હોય, તો આજથી 3 દિવસ પહેલા મેરિટ બાબતનો કોલ રેકોર્ડિંગ જે છે સૌથી પહેલું આપણી H+ એકેડમીની યુટ્યુબ ચેનલમાં હતું. કઈ જગ્યાએ? H+ એકેડમીની યુટ્યુબ ચેનલમાં હતું. એ વખતે પણ ઘણા વિદ્યાર્થીઓ જે છે કોમેન્ટ કરતા હતા કે ફેક વિડીયો છે, ગપ્પા મારે છે, બરાબર છે. સચોટ માહિતી સિવાયની કોઈ પણ બાબત જે છે આપણા પ્લેટફોર્મ પર મુકાતી નથી, બરાબર છે. ચલો, તો ફટાફટથી જે છે એ ટેલીગ્રામ ચેનલની અંદર, વોટ્સએપ ચેનલની અંદર જોડાઈ જાઓ. હજુ સુધી સચોટ માહિતી માટે H+ એકેડમીની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરી લેવી, બરાબર છે. ચલો, આ સિવાય તમારા પ્રશ્નો જે છે ફટાફટથી ઝડપની અંદર કોમેન્ટની અંદર કોમેન્ટ કરી નાખો, બરાબર છે. અને વિડીયો લેક્ચરને હજુ લાઈક નથી કર્યો તો લાઈક કરી દો અને વિડીયો લેક્ચરને શેર કરી દો, બરાબર છે. અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દો, કેમ કે સૌથી વધુ સચોટ માહિતી જે છે એ તમને મળશે તો કઈથી મળશે? H plus academy નામની યુટ્યુબ ચેનલમાંથી તમને મળશે, બરાબર છે? આ સિવાય જે વિદ્યાર્થીઓ કોર્સની અંદર એડમિશન લેતા નથી એમની માટે પણ ઘણું બધું કન્ટેન્ટ જે છે આપણી એચ પ્લસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર મૂકવાના છે, બરાબર છે? આગામી સમયમાં 10,000 વિદ્યાર્થીઓ સુધી પહોંચવાનું છે. આપણે કેટલા વિદ્યાર્થીઓ સુધી પહોંચવાનું? 10,000 વિદ્યાર્થીઓ સુધી પહોંચવાનું છે, બરાબર છે? અને એની માટે થઈ અને ઘણા પ્રયત્નો અમે કરી રહ્યા છે, બરાબર છે? તો ફટાફટથી ચેનલને સબસ્ક્રાઇબ ના કરીએ તો કરી દેજો, બરાબર છે? કેમ ચલો મળીએ પછી નવા વિડીયોની અંદર નવી માહિતી સાથે, ત્યાં સુધી બને રહેજો. Thank you for watching this video. Course બાબતે કે અન્ય કોઈ પણ બાબતે પ્રશ્ન હોય તો 6353020495 પર કોન્ટેક્ટ કરવાનો છે. ખાસ નમ્ર અપીલ કે ભાઈ 10,000 વિદ્યાર્થીઓને આપણે એચ પ્લસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર કંડક્ટર માટે ભણાવવાના છે, એટલે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દો. ઓકે, આવતીકાલથી જ આપણી એચ પ્લસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર જે છે નિગમ રિલેટેડ વિડીયો લેક્ચર જે છે એ તમારી સમક્ષ આવતા રહેશે. ઓકે, ચલો ફટાફટથી કોમેન્ટની અંદર એક ડનનું થંબનેલ જે છે એ નાખી દેવાનું છે. ઓકે, મળીએ પછી નવા વિડીયોની અંદર નવી માહિતી સાથે. એચ પ્લસ એકેડમીની ટેલીગ્રામ ચેનલ, વોટ્સએપ ચેનલ અને કંડક્ટર કોર્સની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. તેમ છતાંય કોઈ પ્રશ્ન હોય તો 6353020495 પર સંપર્ક કરવો.